હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? તો અત્યારે વાગી ગયા છે 5:30 ને અત્યારે વરસાદ આવી ગયો છે. કારણ કે જો આ વરસાદ અત્યારે આવી ગયો ને ત્યાં બધું ભીનું કરી નાખ્યું છે. જો અત્યારે એને તો હજી આવે એવું તો છે જ ત્યાં વરસાદ નહીં. ને કબૂતરા બેસી ગયા છે વાયર ઉપર. ને અત્યારે કામે જઈએ ને પપ્પા ગયેલા છે મોવે, તો પપ્પા મોવેલી આવી જાય ને પછી એમ કામે ભાગી જાય, કારણ કે વરસાદનું બહુ કાંઈ નક્કી નહીં હોય કેટલો આવે કેટલો નહીં. ને નદી આવી જાય પાછો અમારથી વટાય નહીં. તો પેલા મામાને વાડીએ જવાનું છે, નાલી મામાને લેવાના છે ને મામાને લઈને પછી પાછું કામે જ આવવાનું છે. ને આજે મેં પાછા 3 જણા છીએ ને એક ભાઈબંધ નથી આવવાનો, એને કંઈક દિવસે આજ માંડવી એને ઘરની માંડવી કાઢવા ગયો હતો રાપવા હે ખેંચવા, એટલે તો એ નહીં આવી કે ના આજે 3 જણા છીએ તો 3 જણાથી અમે આજ ઘંટીયા કરવાના છીએ. ને આમ તો હાલી જાય છે, 2 જણાથી નહીં હાલી જાય, પણ આ તો 3 જણા 4 જણા હોય તો વાંધો ન આવે, ફેર પડી જાય, ઘણો પોરો મળી જાય આપણને. તો અત્યારે વાતાવરણ કંઈક અલગ થઈ ગયું છે. ને નનકુભાઈ થઈ ગયા છે 4 નાસ્તો વાસ્તો કરીને અમે ઓલો ઠેલો પેક કરી લીધો છે, કારણ કે ઠેલામાં અમારે હિસાબની ને પગારની બધી બુક હોય, કપડાં હોય ને એવું બધી વસ્તુ હોય પલ્લે નહીં, એટલે એ આટલો ઠેલો લઈ જાય. તો ચાલો, તો ફાઇનલી મિત્રો અત્યારે કામે જવા માટે નીકળી ગયા છીએ ને ઠેલો ને બધું લઈ લીધું છે. નનકુભાઈના હાથમાં ટિફિન છે, તો નનકુભાઈ પાસે અંદર જાય છે કારણ કે એને પૈસા વાપરવા લેવાનું હોય. ને કાલ મેં એક તમને મસ્ત વસ્તુ બતાવવાની છે. જો એ ઓલું ધોળ ધોળ બતાવે છે ને, એ એક મસ્ત મજાનું નંદ કિશોરભાઈ બનાવ્યું છે, તો એ હું તમને કાલના વ્લોગમાં બતાવી. આ તો આજનો નાઇટનો વ્લોગ છે, આપણે કામે જઈએ. તો અત્યારે હવે કામે જઈએ ને મામાને વાડીએ જવાનું છે, નાલી મામાને લેવાના છે, કારણ કે આજ નાઇટમાં તમે 3 જણા છીએ ને એટલે આજ મજા આવશે. પણ થોડીક આમ તકલીફ રહે કારણ કે પોરામાં આમ, પણ તોય છતાં નહીં, જેમ બને એમ રોડવી નાખશું અમે. તો ચાલો હવે કામે જઈએ, બે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ને હવે તમારા ડેલી વ્લોગ આવતા રહે છે, પણ તમે યાર સપોર્ટ નથી કરતા, થોડોક સપોર્ટ કરો યાર અમને, કારણ કે અમારે અમારા મહેનત ઉપર આગળ જવું છે. અમારે કોઈને સમ નથી દેવા કે કોઈ ભગવાનના હમ નથી દેવા કે નથી કોઈને માના હમ દેવા છે. આપણે કોઈને હમ નથી દેવા ને આપણે આપણી મહેનતથી આગળ થવાનું છે. ને આગળ વધારવામાં તમારે તમને અમારે છે ને સપોર્ટ કરાવવાનો છે, તો દરેક અમને સપોર્ટ કરતા રહો યાર. તો અત્યારે તો અમારે ગાડી પાસે અમે પોગી ગયા છીએ, કારણ કે બપ્પા જેલા હતા આજ મવે ને, એટલે ગાડી આજે સીંડે ને સીંડે મૂકીને વીયા જશે. એટલે તો હવે કામે જઈએ. ને અત્યારે તો પાણી તો આવી ગયું છે થોડું ઘણું, પણ આમ ઓછું આવ્યું છે હજી. હવે જોઈએ માલણ નદીએ કેમ છે કેમ નહીં. ના તો આપણે ક્લિપ શૂટ કરીએ કે ન કરીએ કે કાંઈ ઓલું નથી, કારણ કે એના વરસાદનું બહુ ઓલું છે કે નહીં. એટલે અત્યારે તો વરસાદ કયો નો ચાલુ હતો ને તો હજી ચાલુ છે. તો નનકુભાઈ અત્યારે હાલ્યા આવે છે. તો ચાલો જઈએ મામન વાડીએ, બે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે મામાની વાડીએ પહોંચી ગયા છીએ ને મામા અત્યારે શું કરતા હોય તો કાંઈ ખબર નથી હવે. તો આ મામાની વાડી છે ને અત્યારે આપણે મામાની આ જો મામા ફૂલ લેવું તોડે છે. તો જોઈએ મામા હવે કેમ ફૂલ તોડે છે એને પૂછીએ. આ મામાની વાડી છે, તો બેઠા છે અત્યારના પોરમાં. તો મામા તો નાસ્તો કરે છે હજી, એને રોંઢાનો વાળો છે. તો જો આ મામા નોરતા છે કે નહીં એટલે ફૂલ તોડે છે.
શ્રીફળ લીધા વગર એટલે કામ.
તો આજ પાછું કામે જવાનું છે એટલે આજ નોરતા છે એટલે શ્રીફળ લેવું લઈ જવાનું છે. તો ચાલો મામાને મળીએ. બધું શું છે? હાલો બે જાવ. તો ફાઇનલી મિત્રો, કામે જવા માટે નીકળી ગયા છીએ ને જો આ મામાની બધા ઊભા છે.
એ મામા લઈ લેતો મામા.
તો ચાલો હવે અમે કામે જઈને મળીએ આપણે કારખાને. તો મારા બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, અત્યારે કારખાને પહોંચી ગયા છીએ ને તો આ ઘંટી છે કંઈક અમારે જુઓ. ને આજ પેલું નોરતું છે એટલે શ્રીફળ વધેરવાનું છે ને આપણું ધીમે ધીમે હાલ્યા કરે માતાજીની દયાથી. જો વિશાલ મામા અત્યારે શ્રીફળ ખોલે છે. શું કરો વિશાલ મામા?
આજ પેલું નોરતું છે એટલે આપણે કામે આવીને શ્રીફળ તો વધારવું પડે ને.
તો મામાની શ્રીફળ વધારે છે ને જો અત્યારે ગીત વાગે છે ભગવાનના, કારણ કે આજ પેલું નોરતું છે એટલે શ્રીફળ વધારવાનું છે ને પછી પાછા સાવણાને બધું ફિટ કરી દઈએ.
સા વધારવું બોલ.
તો મામાએ અગરબત્તી કરી નાખી છે અત્યારે, અગરબત્તી થઈ ગઈ છે અને ઓલા પણ ઘંટી હાલ વધારવાનું છે શ્રીફળ આ બાજુ મામા. તો જો અત્યારે ઘંટિયા શ્રીફળ વધારી નાખીએ કારણ કે આ પેલું નોરતું છે.
હે
ના નહીં બધા ઉભરે ઉભરે.
હા તો થાય ને તું તારે
ના ના ના, મોટર છે એટલે ઉભા રહેજો. આ બધે નાખને કામ કરો. આયા આયા ના ના આવી રીતે. તો જો મામા શ્રીફળ વધારવા બેસી ગયા છે અત્યારે, કારણ કે સાફ કરવું પડે, એ આખું કેમિકલ કેમિકલ હોય. જય સાઉન્ડમાં, જય મોગલમાં, જય બાબાતા, જય પૂતળા દાદા, જય સાઉન્ડમાં.
તો જો મામાએ શ્રીફળ વધારી નાખ્યું છે. તો જોઈએ ઊભું ફાટે છે કે આડું ફાટે છે એમ. જો મામાએ તો કાંઈ મેળ જ ન રહેવા દીધું, મામાએ કરી નાખ્યું છે આવું પાપડ. એમને સેવ મૂકજો ને 500, એક ફાડું મૂકજો, એક કામ કરો તો એક ફાડું મૂકજો હાલે. તો ચાલો મામાએ શ્રીફળ વધારી દીધું ને હવે એમ સાવણા બાવણા ફિટ કરી નાખી અને પાલું બાલું નાખી દઈએ ને ઘંટી ચાલુ કરી દઈએ. તો બોલો જય સાઉન્ડમાં. ને જે પેલું નોરતું રમવા જાતે ને કોમેન્ટ કરજો ને આજે જય સાઉન્ડમાં કોમેન્ટમાં જણાવતી લખાવજો. તો જય સાઉન્ડમાં. તો ચાલો હવે પાલું બાલું નાખી દઈએ. તો ફાઇનલી મિત્રો નનકુભાઈ પાથરી દીધું છે પાલ બાલ ને તો આ પાલ પાથરે છે નનકુભાઈ ને વિશાલ મામા ભરે છે ઓફર. તો ચાલો હવે અમે ઘંટી શરૂ કરી દઈએ. તો બે કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો 1 વાગી ગયો છે ને હવે જઈએ છીએ જમવા. તો જો આ ટિફિન લઈ આવ્યા છીએ ને ટિફિન બિફિન લઈ આવ્યા છે. નાનકા જો પાણી બધા પીવે છે વિશાલભાઈ ને અજયભાઈ. તો ચાલો અમે પહેલાં જમી લઈએ. તો બી કન્ટિન્યુ. તો જો અત્યારે મિત્રો લાઇટ વહી ગઈ છે અને અમે જમી કાઢવીને આવી ગયા છીએ કારખાને. ધીમું રાખો ને તો થોડુંક મામા. તો અત્યારે જમી કાઢવીને આવી ગયા છીએ ને અત્યારે લાઇટ વહી ગઈ છે પ્લાન્ટમાં. તો અત્યારે બેઠા છે એમ ત્રણેય, હું અને મારા મામા ને મારો ભાઈ નાનો ને શેઠની ઓફિસમાં બેઠા છે. તો લાઇટ વહી ગઈ છે, તો હવે લાઇટ કેવા આવી જોઈએ આપણે. તો લાઇટ આવી જાય પહેલાં તો શરૂ કરી દઈએ ને પછી સફાઈ કામને એવું શરૂ કરી દઈએ ફોનની બચે. તો ચાલો બી.
એને હોઈ જવું પડે.
તો અત્યારે લાઇટ વહી ગઈ છે ને તો અત્યારે અંધારું થઈ ગયું છે અહીંયા કારખાનામાં.
ફોન થઈ ગઈ છે અમારે.
તો અત્યારે લાઇટ વહી ગઈ ને તો અમારે કેટલી 22થી 23 બેગ નીકળી છે બપોરે ને લાઇટ વહી ગઈ છે અત્યારે. તો હવે જોઈએ હવે કેવા લાઇટ આવે છે એમ. ને અત્યારે કંઈ મજા આવતી નથી, લાઇટ વહી ગઈ છે આવું ને આમ થોડુંક આમ અંધારું અંધારું લાગે ને એટલે આમ થોડુંક બીક જેવું લાગે છે. આમ બાકી બીક નથી કાંઈ ને એમ ભોળાનાથની દયા છે. તો આમાં ઓલા આપણે છે ને ઓલા આપણે લાઇટ આ થાંભલો છે ને અત્યારે જ નહીં દેખાય, હું તમને સવારે દેખાડી. ત્યાં થાંભલો છે ને હુરદે દાદાની દેરી છે ભગવાનની. ને આમ જઈને તો ખોડિયારમાંની મંદિર છે ને આમ ખોડિયારમાં સાક્ષાત બહુ દર્શન સારા આપે છે બધાને ને ઘણાને દર્શન આપેલા છે. એટલે તો ચાલો બી કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો લાઇટ આવી ગઈ છે અત્યારે ને ઘંટી ચાલુ કરી દીધી છે. ને જો આ મામાની બેઠા છે અહીંયા ને ઘંટી ચાલુ થઈ ગઈ છે.
તો ચાલો હવે લાઇટ આવી ગઈ છે તો ઘડીક કામ કરવા મળી. તો બે કન્ટિન્યુ વ્લોગમાં બિના. તો ફાઇનલી મિત્રો ઘંટી બંધ કરી દીધી છે ને હવે નાહી ધોઈને ખાન ફ્રેશ થઈ ગયા છીએ. તો હવે વાડીએ જઈએ ને અત્યારે જો આ બધા બેઠા છે નાહી ધોઈને અમારે આજ. ને આજ તો અમારે આ વાહન ખાલી કરવાનો વારો આવ્યો હતો. ને આજ તો ઘંટી આખા દિવસમાં બે વાર, આખી રાતમાં બે વાર લાઇટ વહી ગઈ છે અને પછી એક વોણી બંધ થઈ ગઈ છે. અને આજે મારે 43 બેગ નીકળી છે, ચાલીને 3 બેગ ને 375 400 રૂપિયાનું કામ થયું છે ત્રણેયને. ને આજ બહુ કંઈ કામ થયું ને. ને આસપાસ અમારે ગાડીનું થોડુંક પંચર ને એવું પડી ગયું છે તો પંચર કરાવી નાખીએ. તો હવે જો તમને અમારો આ ઘંટીનો બ્લોગ ગમે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.